હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સોડા વાપર્યા વગર એકદમ ટેસ્ટી એવા ક્રિસ્પી અમેરિકન મકાઈ ના ભજીયા. તો વરસાદની સિઝન ચાલુ થાય એટલે ભજીયાની ડિમાન્ડ તો બધાના જ ઘરે હોતી જ હોય છે, પણ કોઈ લોકો ડુંગળીના બનાવે, બટેટાના બનાવે, મરચાંના બનાવે કે પછી ભાતના ભજીયા બનાવે. પણ આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈ ના ભજીયા, જે એકદમ ટેસ્ટી એવા થાય છે. ક્યારે ટ્રાય ન કર્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટ તમને બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો મકાઈ ના ભજીયા બનાવવા માટે મેં અહીં 2 નંગ જેટલી લઈ લીધી છે અમેરિકન મકાઈ. જો એ ન મળે તો તમે નોર્મલ મકાઈ પણ લઈ શકો છો. તો અહીં આપણે મકાઈના ઉપરથી તેની બધી છાલ કાઢી લેવાની છે અને તેને બરોબર રીતે સાફ કરી લેવાની છે. પછી આપણે એક થાળી લઈ લઈશું અને આ ટાઈપની ખમણી લઈ લઈશું. ખમણીની મદદથી આપણે જે મકાઈના દાણા છે તેને આપણે ખમણી લેવાના છે. તો જો તમને ખમણવા ન હોય તો તમે ચાકુ લઈને ડાયરેક્ટલી આ દાણાને કાઢી પણ શકો છો. તો બે રીતે તમે મકાઈના દાણા કાઢી શકો છો. તો અહીં હું તેને ખમણી લઈશ, જેથી કરીને તેના ભજીયા એકદમ સરસ એવા લાગે અને જે લોકોના દાંત ન હોય તે પણ આસાનીથી ખાઈ શકે, એટલા માટે મેં અહીં બધું જ ખમણી લીધું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે 2 જેટલી મકાઈને મેં અહીં ખમણી લીધી છે. તો આ મકાઈને આપણે બાઉલમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, તમારામાંથી કોણે કોણે મકાઈ ના ભજીયા ટ્રાય કર્યા છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અહીં આપણે બાઉલમાં મકાઈની પેસ્ટને એડ કરી દીધી છે. હવે આપણે ભજીયા બનાવવાની તૈયારી કરીશું. તો મકાઈ સાથે આપણે આજે ડુંગળી વાપરીશું. તો અહીં આપણે ડુંગળીને કટ કરી લેવાની છે. તો 4 નંગ જેટલી મેં અહીં ડુંગળી લીધી છે, જેની છાલ મેં અહીં કાઢી લીધી છે. હવે આપણે તેની ઝીણી ઝીણી કટિંગ કરીશું. તો આ રીતે આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લેવાની છે. જો તમને ચોપરમાં કરવી હોય તો તમે ચોપરમાં પણ કરી શકો છો, એકદમ સ્પીડ થશે અને આ જે ભજીયા છે એ ઝટપટ બની જશે. ક્યારે સવારમાં આવો નાસ્તો કંઈ બનાવવો હોય અને ઉતાવળ હોય તો તમે કાંદાની જે કટિંગ છે એ ચોપરમાં બી કરી શકો છો. તો અહીં હું ચોપિંગ બોર્ડ ઉપર તેને કટ કરી લઈશ. તો એકદમ આપણે નાના નાના એવા ટુકડા કાંદાના કરી લેવાના છે આ રીતના. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં વિડીયો તમને જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં કાંદા બધા જ કટ થઈ ગયા છે. હવે આપણે લીલા મરચાં લઈ લીધા છે. તો અહીં મેં તીખા લીલા 2 મરચાં લીધા છે અને તેને પણ આપણે એકદમ સરસ એવા ઝીણા ઝીણા કટ કરી લેવાના છે.
અહીં તમે જોઈ શકો છો કે મરચાંને આપણે કટ કરી લીધા છે. હવે ડુંગળી અને મરચાં આપણે મકાઈની પેસ્ટમાં ઉમેરી દઈશું, એટલે કે આપણે જે મકાઈને ખમણીને રાખી હતી તેનામાં આપણે એડ કરી દેવાના છે. ત્યાર પછી આપણે લીલા ધાણા અડધા કપ જેટલા ઉમેરી દઈશું. ધાણાનો પાવડર ઉમેરીશું 1 ચમચી, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1/4 ટીસ્પૂન આપણે અહીં ઉમેર્યો છે ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો મેં અહીં ચાટ મસાલો ઉમેર્યો છે, જેથી કરીને આ ભજીયા એકદમ ટેસ્ટી એવા ચટપટા લાગશે. એક વાટકી જેટલો બેસન ઉમેર્યો છે અને એક વાટકી જેટલો ચોખાનો લોટ ઉમેર્યો છે. તો ચોખાના લોટથી આ જે ભજીયા છે એકદમ કરકરા બનશે. આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે કેટલા કરકરા બન્યા છે તે. અને 1 ચમચી જેટલું ગરમ તેલ ઉમેરી દીધું છે, જેનાથી પણ ભજીયા એકદમ સરસ એવા ક્રિસ્પી બનશે. તો સાઈડમાં મેં કડાઈયામાં તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એ જ કડાઈયામાંથી 1 ચમચી જેટલું તેલ મેં અહીં ઉમેરી દીધું છે. હવે આપણે અહીં બધું જ સરસ રીતે મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે. જો તમારી ક્વોન્ટિટી વધારે હોય લોટની તો થોડું એવું પાણી ઉમેરવાની જરૂરત પડશે, પણ મેં અહીં બિલકુલ મિશ્રણમાં પાણી નથી ઉમેર્યું, કારણ કે મકાઈમાં એક્સ્ટ્રા પાણી હોય છે, એટલા માટે મને અહીં લોટ ઉમેરવાની જરૂરત નથી પડી. તો ફ્રેન્ડ્સ, અહીં બધું જ મિક્સ થયા બાદ તમે જોઈ શકો છો કે તેલ મેં અહીં ગરમ કરી લીધું છે ભજીયા માટે અને ગરમા ગરમ તેલમાં આપણે આ ભજીયા પાડી દેવાના છે. તો અહીં ગેસની ફ્લેમ મેં હવે સ્લો કરી મૂકી છે, જેથી કરીને ભજીયાનો કલર બહુ ડાર્ક ન થાય અને મકાઈના ભજીયા ખૂબ જ ટેસ્ટી બને છે. ફ્રેન્ડ્સ, તમે એક વખત બનાવીને આ રીતે ટ્રાય કરશો એટલે તમે બીજા બધા જ ભજીયા ભૂલી જશો, એટલા ટેસ્ટી લાગે છે. અને મકાઈ થોડી મીઠાશ પડતી હોય છે, અમેરિકન મકાઈ, એટલે તમે થોડું તેનામાં તીખાશ ઉમેરજો, જેથી કરીને તમને ચટપટો ટેસ્ટ જોઈતો હોય તો એ આવી જશે, નહીંતર થોડા એવા સ્વીટ લાગશે. એટલા માટે આપણે અહીં લીલા મરચાં અને લાલ મરચાં ઉમેરવાના જ છે. હવે અહીં તમે જોઈ શકો છો કે ભજીયા તળાઈ ગયા છે. બીજા બધા બેચ પણ હું આ રીતે જ તળીને રેડી કરી લઈશ. હવે આ મકાઈના ભજીયાને આપણે સર્વ કરીશું સોસ સાથે કે પછી લસણની ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે પણ તમે તેને સર્વ કરી શકો છો. અને અહીં આપણે ભજીયાને ટેસ્ટ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી કરકરા ગરમા ગરમ ચા સાથે ખવાય તેવા આપણા મકાઈના ભજીયા બનીને બિલકુલ રેડી છે. હું તમને તેનો વોઇસ પણ સંભળાવીશ. તો જોયું ને ફ્રેન્ડ્સ કે કેટલા ક્રિસ્પી બન્યા છે. તો તમે પણ ટ્રાય કરો મારી આ રેસીપી. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.